ठीक है मैं आ जा बस ओके कंटिन्यू ओके ओके और कैमरे ओके कैमरा ओके कैमरा बता देसी किसका मैं माइक के ग्रुप में आखिरी कोशिश कर दूं तो आपने बोला है तो आई

વરિષ્ઠ પ્રતિનિધિઓ આવીને એક ઘટના બાબતે આવેદન પત્ર આપેલા છે આ અંગે આપણે થોડા ચર્ચાઓ પણ કરી છે જે ઘટના છે બે દિવસ અગાઉ બનેલા ઘટના બાબતે એક વિડીયો ક્લિપ વાયરલ થવા અંગે દાખલ કરી તપાસ હાથ ધરી હતી અને ઓબ્જેક્શનબલ જેર અને થ્રેટનિંગ ભાષાનો ઉપયોગ કરીને એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ બાબતે રિમાર્ક કરતા હતા આ અંગે એફઆઈઆર હતી તો આના તપાસના અનુસંધાને મેં એક વ્યક્તિને અટક પણ કરી છે અને સક્ષમ ન્યાયાલય સમક્ષ રજૂ પણ કરી છે આ બધા વિગતો આજની તારીખે પબ્લિક ડોમેનમાં પણ છે તો આપણે પોલીસ વિભાગ આ કિસ્સામાં એક પ્રોફેશનલ ન્યુટ્રલફાર્શિયલ ઇન્વેસ્ટિગેશન કરીને જે વ્યક્તિ આ ઘટના માટે જવાબદાર છે આ અંગે તપાસ હાથ ધરી છે અને આપણે આ માધ્યમથી પણ આપણે ક્લેરીફાઈ કરી છે મીડિયાના મિત્રો અથવા રિસ્પોન્સિબલ એન્ટિટીસ ફોર ગીવિંગ કવરેજ ટુ ઓલ ધી ઇન ધી સોસાયટી અને પબ્લિકને જે કમ્યુનિકેટ કરવા માટે જવાબદાર છે ફોર પેસ્ટેટ તરીકે એમના જે રોલ છે આમાં આપણે ક્યારે હ્યુજ રિસ્પેક્ટ આપીએ છીએ અને આ ઘટનામાં પણ એમનું કોઈ સ્પેસિફિક રોલ અને ઇન્વેસ્ટિગેટ નથી કરી એક ઘટનાના બાબતે એમના પાસે પ્રાથમિક જાણકારી મેળવી છે તો આ અંગે આપણે ચર્ચા કરી છે અને એમના રજૂઆત અંગે આપણે જોઈ લઈશું અને પોલીસ અને પ્રેસ ઇન્ટરેક્શન પ્રેઝન્ટ અને હંમેશા એક રિસ્પેક્ટફુલ વાતાવરણમાં આપણે બની રહેશે ફરિયાદ જે આવી છે અને જે તપાસ વગર થઈ રહી છે આના પ્રશ્નો પણ આપણે તૈયારી કરી હતી ગઈ કાર્યક્રમ અને આ જે ઇન્વેસ્ટિગેશન હેઠળ છે આમાં થતી પ્રગતિ અંગે અને anak nikah lagi jepang dua kata ugas, bagian amatin kerja